ગ્રુપ દ્વારા યાત્રા બાદ સ્વાગત કરવામાં આવ્યું ત્યાવાન ગ્રુપના પ્રમુખ ધર્મેશભાઈને એકસો અગિયાર વૃદ્ધો દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા સુરેન્દ્રનગર જિલ્લાના શહેરમાં ગ્રુપ દ્વારા વૃદ્ધોને ફ્રીમાં યાત્રા પ્રવાસનું આયોજન કરાવ આયોજન ગ્રુપના મિત્રો સર્કલ દ્વારા કરવામાં આવ્યું એકસો અગિયાર વૃદ્ધ મહિલાઓને ફ્રીમાં ધાર્મિક સ્થળો પર યાત્રા કરવામાં આવી ચાર દિવસની યાત્રા બાદ પરત ફરતા સ્વાગત વિધિ અને સન્માનિત કાર્યક્રમ યોજાયો બધાય વૃદ્ધ માતાઓને ફુલહારને શાળો ઉડાડી સન્માનિત કરવામાં આવ્યા સાથે દયાવાન ગ્રુપમાં પ્રમુખ ધર્મેશભાઈ રબારી રાજુભાઈ અને તમામ આશીર્વાદ આપ્યા જાહેર આમંત્રણ સાથે વરઘોડામાં થી વધુ લોકો જોડાયા અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા જ્યારે સ્મશાનના મેલડી માતાજીના સાનિધ્યમાં આભાર વિધિને સન્માનિત કાર્યક્રમ યોજાયો રિપોર્ટર બાશિત શેખ ન્યૂઝ સેવન ઇન્ડિયા ધાંગધ્રા